રામ રામ બધાને, સવારના સુપ્રભાત. જોઈ લો આપણી જોબ કેટલી દૂર છે. ઘરેથી નીકળો એને 9 કિલોમીટર થઈ ગયા છે ઓલરેડી, 9-10 કિલોમીટર, અને 30 કિલોમીટર હજી મને બતાવે છે. હજી 30 કિલોમીટર દૂર જવાનું છે આપણે જોબ માટે. આપણે આજ સાંજે મૂવી જોવાનો પ્લાન છે. એક મારો પંજાબી ફ્રેન્ડ છે અહીંયા, એની જોડે. F1 મૂવીનું નામ F1 છે. ટ્રેલર નથી જોયું મેં હજી સ્ટીલ. હવે આમે ટ્રેલર તો હું કાંઈ બહુ જોતો નથી મૂવીના. જે મૂવી જોવું હોય સીધું ડાયરેક્ટ જઈને જોઈ આવવાનું. ફ્રેન્ડ્સ હોય અહીંયા તેવો કાંઈ ટાઈમ હોતો નથી કે ભાઈ ટ્રેલર જોઈને પછી સારું લાગે ટ્રેલર તો મૂવી જોવા જવાનું, એવું કાંઈ હોતું નથી. ડાયરેક્ટ મૂવીની ટિકિટ કરી નાખવાની, મૂવી જોઈ આવવાનું અને પછી રિવ્યૂ દેવાના કે ભાઈ કેવું હતું, સારું હતું કે નહીં. લાસ્ટ ટાઈમ તો અમે બે મૂવી જોવા ગયા હતા, પણ એટલું બોગસ પિક્ચર હતું ને તો હું તો ચાલુમાં જ બીજી સ્ક્રીનમાં વયો ગયો હતો જોવા હાટુ. જોબ પતાવીને આપણે જીમમાં જઈશું આજે. જોબ પતાવતા અને બધી વસ્તુ થતા અંદાજિત 2 વાગી જશે, એટલે આપણે 2 થી 4ના ગાળામાં જીમમાં જઈ આવશું. લોકોની કમેન્ટ હોય છે કે અમુક લોકો મેસેજ કરતા હોય કે ભાઈ તું ત્યાં જઈને ગુજરાતી જ બોલશો કે ઇંગ્લિશ બોલતા આવડી ગયું એમ. તો ના મિત્રો ના, આ તો ખાલી આપણે ગુજરાતીમાં બ્લોગ્સ બનાવીએ છીએ, આપણને ઇંગ્લિશ બોલતા આવડે છે, પણ જ્યાં જરૂર હોય ત્યાં આપણે ઇંગ્લિશ બોલીએ, એવું નહીં કે આપણે ઇંગ્લિશ નથી બોલતા એમ. આવી રીતે હોય અહીંયા ઓવરસાઇઝ વ્હીકલ, આગળ પાછળ એના બે ટ્રક્સ ગોઠવેલા હોય અને આવી રીતે લઈ જવાના હોય. આ તો હજી નાનું છે, આ તો હજી નાનો છે, પણ આનાથી ને મોટો હોય. એક કાર એની આગળ ચાલતી હોય, એ બધાને હટાવે, મૂવ કરે કે આ પાછળ ઓવરસાઇઝ વ્હીકલ આવે છે. આ લોકોના રૂલ્સ એન્ડ રેગ્યુલેશન એટલા સારા છે, મતલબમાં બહુ સારા છે એમ, તમને તકલીફ બહુ ઓછી પડે. પ્યોર એન્વાયરમેન્ટ છે, AQI level બહુ ડાઉન છે અહીંના, ઓલ ઓવર Australia AQI level બહુ ડાઉન છે, સારું છે અહીંયા, પ્યોર એટમોસ્ફિયર તમને મળી જાય.
ઘરે આવી ગયા આપણે, ગાડી પાર્ક કરીને હવે કાંઈક કરશું નવા જૂની. ભાર્ગવ તો ઘરે જ છે. મેં હેચ ટ્રીમર હે ને એને ઊંધું ફિટ કરી દીધું હતું, તેને હરખું કરવું પડશે હવે. Let see એને કેમ હરખું થાય જોઈએ. તું ખબર હેર ટ્રીમર મેં ઊંધું ફિટ કરી નાખ્યું હતું. આ હેર ટ્રીમર છે, આ ઊંધું ફિટ કરી નાખ્યું હતું મેં. તો ભાર્ગવ ક્યારનો બળ કરતો હતો સવાર દીનો, તો ફોન કર્યા કરી થતા કેમ આમ કર્યું? તો પછી મેં કીધું મેં તો ખાલી એટલું કર્યું છે એમ. ઘરે આવીને મેં જોયું તો મને જ લાગ્યું ઓહો આ એટલું બધું ટાઈટ કેમ થઈ ગયું. હવે જોઈએ હવે શું થાય છે આનો, કાંઈ ઉકેલ તો લાવવો પડશે આનો. એકચ્યુઅલીમાં મેં એટલું બધું ટાઈટ કર્યું નહોતું ભાર્ગવ.
પછી ખબર પડી, ઓ ના ના રેવા દે. હા બસ, હવે ઈ કેમ નહોતું ફરતું સમજી ગયો ને તું? ઈશારો જ કાફી હે ભાઈ.
હવે આ કરવાનું કેમ મિત્રો? આ મહેનત ગઈ છે સક્સેસફુલ. ભાર્ગવ બે હથોડા મારી દીધા આગળથી પાછળથી, એટલે રેડી થઈ ગયું છે.
જય ગણપતિ બાપા. ઓકે એ જોજે, આ તો ફાડી નાખશે. ઈ તો આયલું જોજે હો.
મિત્રો લઈ લે આ બાજુ.
મિત્રોને બતાવી દે ઉપર. મિત્રો જરાક જાળવો. હા હા, ઈ નથી, આપણી લાઈન આ બાજુ કર. એ તારું ટોપકું નહીં પડી ગયું.
કયું ટોપ?
આ જો
ઈ તો ભલે સિલિકોન છે ને ઈ તો. જો મિત્રો આ બધા પડતું મને લાગે છે.
આ મોજ, આ લાઈન પાડી દીધી ને આ પ્લેને તો માજા મિલી છે હવે.
હા અમે માર્યું છે.
ગજબ લીટી પાડી દીધી.
આજે આપણે ટ્રાઇસેપ એન્ડ ચેસ્ટ મારીએ છીએ. ટ્રાઇસેપમાં તો ટ્રાઇસેપની એક્સરસાઇઝ પૂરી થઈ ગઈ છે એકચ્યુઅલમાં, અને ચેસ્ટ મારું છું અત્યારે કરન્ટલી. તો આપણે આવી ગયા ઘરે અને જસ્ટ જીમ મારીને આવ્યા છીએ. તમને આજ બતાવ્યું, આજે એટલું બધું કવર નથી કર્યું જીમનું કે આજે આપણે શું શું માર્યું છે. તમને મારો વિડીયો કેવો લાગે છે મને છે ને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં જણાવો કે તમને મારો વિડીયો કેવો લાગે છે એમ. તો હું એ પ્રમાણે કન્ટેન્ટ ક્રિએટ કરું અને મને પણ ખબર પડે કે મારે કયા ફ્લોમાં જવું જોઈએ એમ. મને ઘણા બધા ઓપિનિયન આવ્યા કે ભાઈ લોકો બોરિંગ થઈ જાય, તો આપણે એ બધાના પોઈન્ટ ઓફ વ્યૂ લઈને આપણે કંઈક નવું વિચારશું, એના ઉપર જાશું એમ કે શું કરવું શું નહીં. તો બન્યા રહો મારી જોડે. હું મિત્રો ભાર્ગવ મને કરી દે છે થંબનેલનું સેટિંગ બનાવી દે છે.
હા એમ સોરી હો, મને યાદ આવ્યું. મને શું હું વેલ સ્કૂલ આપવા જાઉં એને.
સાચી મને એવું જ થયું હતું, પણ પછી તને એવું લાગે કે
એવું થાય જ નહીં ને, તને મને ખબર હોય ને.
મને તારા સમ થયું જ તું, પણ મને એવું થયું કે આ પિક્ચર જેવું થઈ જાય, તને એમ કે આ મારા માટે આવ્યો.
એ બધું ગયું, એ વરસ બે વરસ જ થયું એવું શરૂઆતમાં, પછી કઈ ના થાય, કોઈનું ના થાય.
તો આવી જાઓ મિત્રો, બટર લગાવવાના પાવ શેકો હાટો. Australia કરતા કરતા આવ્યા હતા અહીંયા તો આ શેક.
પાવ ભાજી ભાઈ મને લઈ ગયો થોડો.
તને ખબર છું બધા વિડીયોમાં.
તું તો મેં મારા છો હા મોજા.
ભાઈ. હા ભાર્ગવભાઈ તમારો મેઇન માણસ છે વ્લોગમાં. તમારી ઈ ના હોય તો ભાઈ વિડીયો ના ઉપડે, પતી ગયું. શેર સબસ્ક્રાઇબ કોણ કરે છે? મેં તમને કીધું હતું મોર્નિંગમાં કે હું પિક્ચર જોવા જઈશ. वो यही है मेरा दोस्त, इसका नाम है प्रीतोष तवन, वो फ्रॉम पंजाब, બડા અચ્છા ફ્રેન્ડ है મેરા. અને મારે જ્યાં જવું હોય ને હું એમ કહું ને કે ભાઈ પિક્ચર જોવા જવું છે કે બહાર ફરવા જવું છે, તો એ એમ જ કહે કે હાલો જાય એમ. એટલે હું મોસ્ટલી ઓસ્ટ્રેલિયામાં આવ્યો એ પછી હું સૌથી વધારે હું આની હારે ફરું છું. અમે આવી ગયા છીએ કરેના મોલમાં. Hello, Mr. 360 camera. અત્યારમાં જો લોચો માર્યો છે, વોઇસની એપ્લિકેશન એ ડાઉનલોડ નથી અને અહીંયા ઓર્ડર દેવા આવ્યો છે.
Oh, this one.
You got it. હવે મળી ગયું છે એકચ્યુઅલીમાં.
Oh, Extreme 02. That's the cinema 2.
Okay, and the veggies with the sour cream and sour cream and sweet chili.
You already had the fries or not?
It's okay. Veggies are same.
Yeah, they're just like
A bit same. Thicker chips, yeah.
Oh, the veggies, okay.
Same both.
Don't need any bacon or anything, please.
No, yeah, no Potato only, yeah.
No bacon.
Were you guys
Yeah, I got a card for
ભરી લેવાની અહીંયા. ફૂલ મૂકી દેવાના, નીચે મૂકી દેવાના, ભરી દેવાના, આખે આખું ફૂલ કરી દેવાનું, ફિલ અપ કરી દેવાનું. આપણે પેપ્સી મેક્સ લેવું. હાથે જ કરી દેવાની ફીલ. લઈ લીધી है भाई मेरी ट्रॉली,
ये ले लें।
वो तो बहुत छोटी है।
छोटी है भाई, वो बहुत कुछ आ जाएगा उससे, पेट भर जाना। वेजी से देखना, मैं कहना बहुत है।
इधर ही जगह जाते हैं।
कोई बात नहीं।
Hey, how are you guys?
Hello, not bad. How are you?
I'm good, thank you.
Oh,
And did you want to use your, yeah, for
So this,
oh, yeah.
the drink?
Yeah,
Oh, for everything.
Oh, yep.
we have lots of point.
Yeah.
ચાલો મિત્રો, હા, આપણે આ બધી વસ્તુ ફ્રીમાં મળવાની છે આજે, જોઈએ. What do you say?
No.
Cool, that's all good, guys.
Can you say hello to? Yeah, ma, you can check out here. Oh, 19 and 20.
Okay. બહુ મોટી હોય આ પડદા હજી હટી જાય એટલે એથી મોટી થાય.
धीरे बोल रहे।
બહુ મોટી સ્ક્રીન હોય, મોટી એટલે એની વાત જ જવા દો.
अभी कोई नहीं है भाई।
Really good movie. What's your view? Picture તો બહુ મસ્ત હતું. પ્રીતો, તને કેવું લાગ્યું? તેરે કો कैसा लगा પ્રીતો?
बढ़िया बढ़िया, बहुत बढ़िया भाई।
बहुत बढ़िया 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 लगा, बढ़िया।
बहुत बढ़िया ना। अब मेरे को चाकू दे देखना, मैं भी F1 बनता।
नहीं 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 भाई, नहीं नहीं नहीं, क्यों F1 बनना है भाई?
F2 थी।
ભાઈ, અમને બહુ મજા આવી પિક્ચર જોવાની. એટલું મસ્ત પિક્ચર હતું ને, એટલે ઇંગ્લિશ મૂવી હતું.